નેકળ ના કર તું.
શેઠ, તમારે કશું જોવાનું નહીં. હવે દીપો હોય આવી ગયો તમારી દુકાનમાં, એટલે હવે તમારો ધંધો ધમ ધમાધમ.
પેલા દાડામાં તું બધું જોણીએ લીધું, પટી ગયું બધું, ધમ ધમાધમ ધંધો કરી દે.
અલ્યા શેઠ, પહેલો દાડો તમારા ઈ હ, બાકી માર્કેટની અંદર 8 વર્ષથી હું નોકરી કરું છું. આ બધા ધંધા જોઈ લીધા, બધાની દુકાનો જોઈ લીધો. તમે હું મોનો, મને નોકરી રાખવા માટે લોકો ટેન્ડર ભરે, ટેન્ડર.
ટેન્ડર.
ઓ તો હું તમે ખાલી એમ કહો મારે તો નોકરી નહીં રાખો, ખાલી આટલું કીધું ને હું તમારી દુકાનમાંથી બહાર નીકળ્યો અને જેવો મારો જમણો પગ બહાર મેલું ને એની ઘડી સમજે કોક મારો ચોકલો ચાલીને ધધેડીની દુકાનમાં નોકરી બે હતી.
હા, તો તારા સુરેશભાઈ ચમ એમ કહેતા હતા કે ભાઈ તમારા કરશનભાઈ તમારે ત્યાં પેલા દીપા માટે ચોય જગ્યા હોય તો કહેજો કે.
તો એ સુરેશભાઈ કહેતા, સુરેશભાઈ બેતું કર્યું તું યાર, મેં કોઈ સમાચાર નહીં મોકલાયા સુરેશભાઈ જોડે. એ મને કહેતા હતા યાર કે કરશનભાઈ હારા માણસ છે યાર, પણ ધંધો જોવા એવો થતો નહીં. હું કહું ઓહો, એમાં હું હોય? મને કે યાર દીપા જા થોડી મદદ કર, પૈસાનો મોહ નહીં, આપણે લોકોની મદદ કરવા માટે પેદા થયા છીએ.
હા.
હા, એટલે હું તો હેડો કરશનભાઈની મદદ કરી દઉં, મોણા હારા હતા. જો છે તમે મને નોકરી રાખી દીધો એટલે હવે તમારા ખુરશીમાં બેહવાનું કશું કરવાનું નહીં, સમજી લો. હવે જે કરવાનું બધું મોકલો, ખાલી ધંધો તમારે પૈસા વકરો થાય ને તમારે ખાલી ઉતરવા જવાનું, પૈસા આલુ એ વકરો થાય લઈ લઈને સીધું મોય અંદર કોનામાં મૂકવાના, પૈસા મૂકી જવાના હોજ પડે ને તમારે ખાલી એને પૈસા ગણવાના. તો જો હું ગણવા માટે હું હાજર રહેવાનો નહીં, હું સીધો ફટાફટ ઘેર જતો રહ્યો, કારણ કે 2 કલાક તો ગણવાનું થયો, એટલો તમારે વકરો કરી આલવાનો.
હા,
તમારે ઉંડાળા ઉંડાળા ભરી ભરીને તમારે હા ને ઓઇલ લેવો જો ઘરાક આવી ગયું જોઈ સમજાય.
લાવજો ભાઈ, ઓઇલ આપજો.
ઓઇલ તમારું એ આર્યું લ્યો, ઓઇલ હેડો.
શું ભાવ?
આ ઓઇલ તમારે મળશે 700 રૂપિયાનું.
500 રૂપિયા મળે ને તાણ
500 મળે? 500 હાલો યાર, શું યાર તમે યાર જો જો જોઈ છે તમે ફટ નહીં ના કરાય.
લ્યો તાણ.
અલ્યા એ
ઓ ભાઈ, બેટરી આલજો.
શાંતિ રાખો, બીજું કરે. બેટરી લેવી હોય તારે બેટરી ઊભો રહે, તમે જુઓ ખાલી આ જુઓ, આ બેટરી લે ભાઈ, બેટરી તારે હારી બેટરી મળશે તને 1200 રૂપિયાની.
કેટલા પૈસા? સમજીને કર કઈ યાર.
સમજીને કરવું? આ તો સમજી જવું ગોડા, એમાં હું લાલા લા હેડ 1000 રૂપિયા હાલ દે હેડ. ચાલ જો આ લ્યો પકડો.
અલ્યા હું
અલ્યા બલ્યા મેલો છે તમે, હું અલ્યા બલ્યા ગલ્યા.
લાઈટ હે, લાइट
હા ભાઈ, હેડલાઇટ આવી તારે, આરી હેડલાઇટ લે, તારી આરી હેડલાઇટ ચાલે લે. આ તો સ્પીડ જો ખાલી મારી.
कितने की है?
એ પડેગી તેરે કો 700 રૂપિયા में.
बगल में तो 500 की है।
बगल में 500 की, बगल में 500 की. हाँ तो ला 500 दे दे यार, क्या यार ले सेठ તમે જોઈ તમે ખાલી
અલ્યા પણ તું
અલ્યા બોલે ઘરાક આવતું એટલે બોલો ઉભા રહો બેન, ઘરાક હશે.
ઓયલું ભાવ ભાઈ, ઓયલું ભાવ.
ઓઇલ તમારે લેવું, ઓઇલ તમને મળશે 700 રૂપિયાનું ડબલું.
અરે એક બે નહીં લેવાની, આખી પેટી લેવાની હે.
આખી પેટી, આખી પેટી, આખી પેટી તમારે આ રહી, આખી પેટી.
કેટલામાં પડશે?
આ પેટી તમને પડશે, ઉભા રહ્યો ભાઈ, મને જોઈ લેવા દો, જોવું પડે ને યાર. બધાના ભાવ મોઢા ના ખબર હોય. આ પેટી તમને પડશે 3000 રૂપિયામાં ભાઈ.
અલ્યા ભાઈ એટલા તો નહીં માં ભાઈ.
એટલા નહીં?
ના, 2000 જ છે.
કેટલા? બે તો બે તો બે. આ બધે હેડ લાય, ચાલ ઉઠાય પેટી, ઉઠાય. જોયું તમે?
અલ્યા હું જોયું.
અલ્યા હું જોયું, તમે ધંધો જોયો, વકરો કર્યો જોયો, પૈસાનો વરસાદ કર્યો વરસાદ. હાલ વસ્તી કે વરસાદ નહીં આવતો ગરમી લાગે, પણ આજ તમને ગરમી પૈસાની આવી કે ના આવી યાર? હું તમે યાર તમે ટોટલ મારજો, બીજી મગજ મારી કર્યા વગર ટોટલ મારો. કેટલો ધંધો કર્યો 5 જ મિનિટમાં જુઓ ખાલી તમે.
આ લે ટોટલ મારીએ. ઓઇલ કેટલાનું હતું?
આ મારો ઓઇલ તમારું મેં વેચ્યું એક 500 રૂપિયાનું.
500.
હા,
અને ઓઇલની પેટી?
એ પેટી વેચી 2000 રૂપિયામાં યાર.
હા, અને બેટરી?
એ બેટરી 1000માં વેચી તમારી.
1000.
હા, હેડલાઇટ 500 રૂપિયામાં વેચી.
અને હેડલાઇટ કેટલો વકરો થયો?
જોયું, 4000 રૂપિયાનો વકરો કરીને જો ખાલી 5 મિનિટમાં હું 12 કલાક નોકરી કરું તો વિચારો તમે કેટલો ધંધો કરી આલ્યો હું તમને.
પણ આ 4000નો તીએ ધંધો કરી આલ્યો, એમાં મારો નફો કેટલો થયો?
એ નફો નુકસાન શેઠ મારામાં ના આવે જો યાર તમે, એના માટે મેં તો બિહારો પડે.
અલ્યા પણ આ તો નુકસાન થયું.
નુકસાન એ મારું કોમ ગ્રાહકના માલ આલવાનો, સટાસટ માલ આલ્યો, ફટાફટ ગ્રાહક પટાવી મેં. જોયું તમે એ ટેકનિક જોઈ મારી?
અલ્યા પણ તું તો અવળું નુકસાન કરાવે યાર. 2-3 હજારની વસ્તુ 2000માં ભટકાઈ દેવાની, 700 રૂપિયાની વસ્તુ એમાં કોઈ આપણો નફો 100 રૂપિયા હોય, 600 રૂપિયામાં વેચું તોય ચાલે. હમણાં 100 નુકસાન કરીને 500 માલ દેવાનું,
ગ્રાહક ખુશ થઈ ગયું ને યાર, ગ્રાહક બંધાઈ ગયું ને, ફેર નહીં આવે
તો ફેર આવશે તો એ જ ભાવે માગશે કે?
તે હાલ દેવાનું નહીં યાર.
પણ લે એ તો અવળું નુકસાન જાય.
શું પણ એ પૈસા વકરો થાય એટલે પૈસા નવો માલ લઈ લેવાનો ને યાર.
એટલે પણ એ માલ લઈને હું કરવાનો? એટલા રૂપિયાનો માલ ના આવે, વધારે રૂપિયા તો હોય નવા માલના.
તે આગળ વેપારીઓ હંગાત યાર પછી એ તમારે કોન્ટેક્ટ કરવો પડે. જો એ વેપારીઓ હંગાત વાળું બધું હું સેટિંગ ના કરી આલું, હું ખાલી ગ્રાહકોનું સેટિંગ કરી આલું તમને.
એટલે તું આવી રીતે ધંધો કરી આલે?
તો ધંધો તો કરી આલ્યો જ કે યાર, તમે દમાઈને તમને ધંધો કરી આલ્યો ને શું યાર શેઠ તમે યાર.
એટલે આવી રીતે ધંધો નહીં કરો, તારે નોકરી ના મેળ કાંઈ મારત્યો.
તો પછી નોકરીમાં તો એમ તો નોકરીમાં તો આ રીતે જ હોય, પગાર આલતા હોય તો તમને આ રીતે જ ધંધો કરી આલવાનો હોય ને. એ પછી તમારે એવો ધંધો કરવો હોય આગળ વેપારીઓ હંગાતે કોન્ટેક એ બધું કરવું હોય એ હું સંભાળી લઉં, પણ એના માટે પછી તમારે મને દુકાનમાં ભાગ રાખવો પડે.
હજી તો આ એ પહેલો દાડો થયો ને ભાગ ને કરવા કર તું. અને સુરેશભાઈ જઈ કહી દે કે મારા માટે બીજે ચોક જગ્યા ઉગજો, કરશનભાઈ ત્યાં મેળ ખાયો નહીં.
મારા સુરેશભાઈ કહેવાનું નહીં, હું તો હાલ જમણો પગ મેલો ને સન
આ મેલ મેલ પગ ને હાથ ને બધું મેલ જા.
આ મન ખેંચી લે માણસો.
હા ખેંચાઈ જા જા. આ 4000માં અવળું નુકસાન કરાવ્યું એ મારે ચેવી રીતે ભરપાઈ કરવાનું?